મારે તમને પૂછવું છે કે એક મહાકાય હાથી, એમના પગ ઉપર એક નાનકડી પાતળી સાંકળ બાંધી દેવામાં આવેલી હતી, એમ છતાં એ સાંકળ એ મહાકાય હાથી તોડી શકતો નથી અને ભાગી શકતો નથી. એનું શું કારણ છે? તમને મારો પ્રશ્ન ખ્યાલ આવે છે કે હાથીના પગ ઉપર નાનકડી પાતળી સાંકળ બાંધી દેવામાં આવે છે, એ પણ એક મહાકાય હાથી તોડી શકતો નથી, એનું શું કારણ હોઈ શકે? હું થોડી ક્ષણ માટે વિડીયો સ્થિર રાખું છું અને આપને વિનંતી કરું છું કે વિચારો અને જવાબ આપો કે એનું શું કારણ હોઈ શકે. મિત્રો, તમારા જે જુદા જુદા જવાબો છે એ તમારા વિચારવાની દ્રષ્ટિએ યોગ્ય છે. કેટલાક મિત્રોએ સાચો જવાબ પણ આપેલો છે, પણ હું આપ સૌને કારણ જણાવવા માંગુ છું કે એ હાથી પોતે જ્યારે નાનો હતો ત્યારે એમને પાતળી સાંકળથી બાંધવામાં આવતો હતો અને એ સમયે એમણે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ વખત ભાગવાના પ્રયત્નો કરેલા, સાંકળ તોડવાનો પ્રયત્ન કરેલો, પણ નાનો હોવાના કારણે એનાથી એ સાંકળ તૂટી નહીં, એટલે કે સફળ ન થઈ શક્યો. ત્યાર પછી એ ધીમે ધીમે મોટો થયો, મહાકાય બન્યો, છતાં પણ સાંકળ ન તોડી શક્યો. એનું એકમાત્ર કારણ કે એણે ધારી લીધું કે મારાથી સાંકળ તૂટે નહીં. શું લાગે છે મિત્રો, આપણે પણ આપણા જીવનમાં એવું જ ધારી લઈએ છીએ કે એક દિવસ મારાથી ન થયું, બીજા દિવસે ન થયું, ત્રીજા દિવસે ન થયું, એટલે હવે મારાથી થશે નહીં. પહેલાથી ન થયું, પહેલીથી ન થયું, પહેલો ન કરી શક્યો, તે ન કરી શક્યો, તો મારાથી કેમ થાય? આ દિવસે ન થયું, પહેલા દિવસે ન થયું, તો હવે કેમ થાય? મિત્રો, ધારવાનું બંધ કરો અને એક્શન લેવાનું ચાલુ કરો. તમે જુઓ તો ખરા કે તમારાથી સાંકળ તૂટે છે કે નહીં. તમારાથી સાંકળ તૂટી જ શકે છે, એટલી શક્તિ તમારામાં છે, પણ તમારે ધારવાનું બંધ કરવું પડશે. તમને શું લાગે છે?